નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ અંગેની જાહેરાત લોકોને જાણે ડરાવી રહી છે. દરેક નવું એલાન કોઈને કોઈ દેશને પરેશાન કરી રહ્યું છે, પરંતુ સોના પર ટ્રમ્પે જે કહ્યું તેણે ગ્રાહકોને ખુશ કરી દીધા છે. સોના પર ટ્રમ્પના એ 5 શબ્દોવાળું નિવેદન એવું અસર કરી ગયું કે સોનાના ભાવમાં મોટો કડાકો જોવા મળ્યો છે. એક એલાન બાદ સોનું 2000 રૂપિયા સુધી તૂટી ચૂક્યું છે. જો તમે પણ સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને સાથે જ જાણીશું આપણે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી લેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. અમેરિકી રાષ્ટ્રપતિએ સોના પર ટેરિફનું સસ્પેન્સ ખતમ કરતા કહ્યું કે no tariff on Swiss gold. ટ્રમ્પની આ જાહેરાત બાદ સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે સ્વિસ ગોલ્ડ પર ટેરિફ ન લગાવવાની વાત કરી ત્યારબાદ ભારતમાં સોનું સતત તૂટી રહ્યું છે. ટ્રમ્પની જાહેરાત બાદ દિલ્હીમાં 24 કેરેટ સોનાના ભાવમાં 1900 રૂપિયા સુધીનો કડાકો જોવા મળ્યો છે, જ્યારે ચાંદી 3000 રૂપિયાથી વધુ તૂટી ચૂક્યું છે. જીઓપોલિટિકલ ટેન્શન ઓછું થવા અને ટેરિફ ટોક ચાલુ રહેવાની કારણે પણ સોનાના ભાવ ઘટ્યા છે, જ્યારે અમેરિકી ફેડરલ તરફથી વ્યાજ દરોમાં કાપની આશાએ પણ સોનાના ભાવમાં ઘટાડો લાવવાનું કામ કર્યું છે. ત્યારબાદ મિત્રો, આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 114.90 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 919.20 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1149 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,490 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,14,900 રૂપિયા છે. તો મિત્રો, કાલની તુલનાએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,604 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 60,832 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 76,040 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,60,400 રૂપિયા.
તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9294 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 74,352 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 92,940 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,29,400 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,139 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 81,112 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,01,390 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,13,900 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો થયો છે.